નર્મદા જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મીડિયા કર્મીઓના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ચૂંટણી આચારસંહિતા, કવરેજ વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અને માધ્યમ કર્મીઓનો પ્રચાર પ્રસારની ભૂમિકા અંગે વિસ્તૃત જાણકારી અપાઈ હતી. આ વર્કશોપ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મૌલિક દોગાએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન માધ્યમોની ભૂમિકા, સ્વીપ એક્ટિવિટીના જિલ્લામાં થઈ રહેલા કાર્યક્રમોનો વધુમાં વધુ પ્રચાર થાય અને જિલ્લામાં વધુ મતદાન થાય તે માટે હકારાત્મક લોકજાગૃતિ અર્થે મીડિયાના મિત્રો સહભાગી બને તેવી અપીલ કરી હતી. સાથે સાથે પેડ ન્યૂઝ તથા વાયોલન્સ ફેલાવે તેવા સમાચારોથી દૂર રહી સોશિયલ મીડિયામાં વહેતી વાતોની પહેલાં યોગ્ય ખરાઈ કરવા અને ત્યારબાદ જ તેને મીડિયામાં પ્રસારિત કરવા પર ભાર મૂક્યો હતો. સાથે સાથે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન થનારા વેબકાસ્ટિંગ, જિલ્લા કંટ્રોલ રૂમ સહિતની બાબતો અંગે વિસ્તૃતમાં માહિતી પૂરી પાડી હતી. એમસીએમસીના નોડલ અધિકારી તથા નાયબ માહિતી નિયામક અરવિંદ મછારે media monitoring and media certification અંગેની સંપૂર્ણ પ્રક્રિયાની સમજ માહિતી ઉદાહરણ સહિત પૂરી પાડી હતી. સાથે મીડિયા સર્ટિફિકેશનની પ્રક્રિયા અને પેડ ન્યૂઝ, જાહેર ખબરો અંગેની વિસ્તૃત જાણકારી આપી અને મીડિયા કર્મીઓને ચૂંટણી દરમિયાન ધ્યાન રાખવાની બાબતોથી અવગત કર્યા હતા.